રાંદેર તાડવાડી ખાતે આવેલી સીમાનગર સોસાયટી ખાતે ભાનુ વિલામાં રાવ પરિવાર દ્વારા નવી રીતે ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એકસો એક બટુક બ્રાહ્મણો દ્વારા પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, સાથે ગણેશજીની આરતી કરવામાં આવી હતી, તેમજ બટુક ભોજનનું પણ આયોજન કરાયું હતું. સમગ્ર સુરત શહેરમાં ગણેશોત્સવની ધૂમ જોવા મળી રહી છે, જેમાં અનેક આયોજકો દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. આવી જ રીતે રાંદેર તાડવાડી ખાતે આવેલી સીમાનગર સોસાયટી ખાતે ભાનુ વિલામાં ભારતીબેન ગુણવંતભાઈ રાવ અને તેમના પરિવાર દ્વારા પણ નવી રીતે ગણેશજીના મહોત્સવની ઉજવણી કરાઈ છે, જેમાં પરિવાર દ્વારા એકસો એક બટુક બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા હતા અને એમના દ્વારા મંત્રોચ્ચાર કરી ગણેશજીની મહાપૂજા અર્ચના કરવામાં આવી હતી. મંત્રોચ્ચાર બાદ મહાઆરતી કરવામાં આવી હતી, ત્યારબાદ બટુકોને પ્રસાદ આપવામાં આવ્યો હતો. દર વર્ષે હેલીરાવ દ્વારા ગણેશ ઉત્સવની નવી જ રીતે ઉજવણી કરવામાં આવે છે. આ સાથે દર વર્ષે બટુક ભોજન અને વાંસદાથી પણ આદિવાસી સમાજના લોકોને બોલાવીને ભજન કીર્તનનું કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે, જેમાં આસપાસના લોકો પણ આ કાર્યક્રમમાં જોડાતા હોય છે. આ કાર્યક્રમમાં શ્રીનાથ નિરંજન બાબા બદ્રિકાશ્રમ ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી શાંડિલ્ય ઋષિ શ્રેષ્ઠ સંસ્કૃત મહાવિદ્યાલયના એકસો એક વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી વૈદિક સંસ્કૃતિનું જતન કરનારા ઋષિકુમારો વૈદુક્ત મંત્રો દ્વારા ગણપતિ અથર્વશીર્ષ પાઠ કર્યા હતા. આ કાર્યક્રમમાં જણાવવામાં આવ્યું હતું કે ભગવાન ગણપતિ દ્વારા આ સૃષ્ટિની ઉત્પત્તિ એવી રીતે કરવામાં આવી છે જેવી રીતે આપણે ભગવાન વિષ્ણુ અથવા ભગવાન શિવને માનતા હોઈએ છીએ. ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ જગતના કર્તા, ધરતા, હરતા છે. એ જ રીતે ભગવાન ગણપતિનો એવો મહિમા બતાવવામાં આવ્યો છે કે ભગવાન ગણપતિ આ જગતના કર્તા, ધરતા અને ધારણ કરનારા અને એ જ જગતના હરનારા છે. આ તમામ શક્તિ ગણપતિ ભગવાનમાં સમાયેલી છે.
હેલીને લીધે અમને પણ ખૂબ મજા આવે છે ને એના એને બહુ જ હોશ છે બધું આ કરવાની, તો એક આયોજન કરવાની. અને બહુ બટુક મહારાજનું બી આયોજન સરસ થયું, બહુ મજા આવી. બધા કાર્યક્રમોમાં બહુ મજા આવે છે. ગણપતિ બાપા બધાને સારું કરે અને સૌ ખુશ રહે. ગણપતિ બાપા બધાને ખુશ રાખે.
હું હાલ કેનેડા રહું છું અને અહીંયા આગળ ગણપતિ અથર્વશીર્ષના જે બટુક બ્રાહ્મણો દ્વારા પાઠ કરવાના હતા, તો હું સાંભળીને ગણપતિ દાદાના દર્શન કરવા આવી અને એ પાઠ માટે હું સ્પેશિયલ રોકાઈ. એ મેં સાંભળ્યું, પછી એ જે બધું ધ્વનિ હતી તે હજુ મારા કાનમાં ગુંજી રહી છે અને આ એક્સપિરિયન્સ એટલો સારો રહ્યો કે મારી માટે એક લાઈફ ટાઈમ મેમરીની જેમ છે કે હું આ બધી મેમરીઝ લઈને જઈશ અને બાપાને એ જ પ્રાર્થના કે દર વર્ષે મને આવી રીતે લાભ આપજો અને ખૂબ આશીર્વાદ રહે.
ગણપતિ મહોત્સવ નિમિત્તે એકસો ને એક બટુકોને બોલાવવામાં આવ્યા અને એમના દ્વારા મંત્રોચ્ચાર કરવામાં આવ્યા અને મંત્રોચ્ચાર બાદ મહાઆરતી થઈ અને આરતી બાદ બટુકોને પ્રસાદ આપવામાં આવ્યો. અને દર વર્ષે હેલી રાવ આ રીતના જે ગણેશ ઉત્સવ થાય છે, એક નવું જ નવી જ રીતે એની ઉજવણી કરે છે, એ કે સનાતન ધર્મને એ છતો કરવા માટે ખૂબ જ પ્રયત્ન કરે છે.
અહીંયા વિદ્યાર્થીઓ એકસો ને એક વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે, જે અહીંયા વૈદિક વૈદિક સંસ્કૃતિનું જતન કરનારા આ ઋષિકુમારો વેદોક્ત મંત્ર દ્વારાથી અને ગણપતિ અથર્વશીર્ષ મંત્ર દ્વારાથી અહીંયા પાઠ કર્યા હતા.
શ્રી નાથ નિરંજન બાબા બદ્રિકાશ્રમ ટ્રસ્ટ સંચાલિત શ્રી શાંડિલ્ય ઋષિ વેદ સંસ્કૃત મહાવિદ્યાલયમાં અમે આ બાળકોને અધ્યયન કરાવીએ છીએ. ત્યાંથી અમારા ધ્રુવભાઈ ગુરુજી એકસો ને એક વિદ્યાર્થીઓને લઈ અને ભારતીબેન રાવના ઘરે ગણપતિ અથર્વ શીર્ષના પાઠ કરવા માટે આવ્યા છે. અહીંયા ગણપતિ અથર્વ શીર્ષના એકસો ને એક હજાર અને આઠ પાઠ કરવામાં આવ્યા છે, જે બાળકો દ્વારા સારી રીતે સંપન્ન થયા છે. એ સ્તોત્રની અંદર ભગવાનનો જે મહિમા ગાયો છે તે મહિમાને જાણતા, સમજતા અને ભક્તિભાવપૂર્વક અહીંયા ભગવાનના પાઠ કરવામાં આવ્યા છે.
શ્રીનાથ નિરંજન બાબા બદ્રિકાશ્રમ ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી શાંડિલ્ય ઋષિ શ્રેષ્ઠ સંસ્કૃત મહાવિદ્યાલયમાં બાળકોને અધ્યયન કરાવવામાં આવે છે. આ તમામ એકસો એક વિદ્યાર્થીઓને ભારતીબેન રાવના ઘરે ગણપતિ અથર્વ શીર્ષના એક લાખ એક હજાર પાઠ કરવા માટે બોલાવવામાં આવ્યા હતા, જે આ વિદ્યાર્થીઓ દ્વારા સંપન્ન કરવામાં આવ્યું હતું. આ સ્ત્રોતમાં ભગવાનની મહિમાને જાણતા, સમજતા અને ભક્તિભાવપૂર્વક ભગવાનના પાઠ કરવામાં આવ્યા હતા.